પોરબંદરના જુરીબાગમાં મકાન કબજા અંગે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે, જેમાં આ બાબતે એક માતા અને તેના બે પુત્રો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના જુરીબાગ શેરી નંબર ચૌદમાં રહેતા કલ્પેશભાઈ પ્રેમજીભાઈ માલમીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ જુરીબાગ તેના પિતાએ અઠ્યાવીસ પાંચ બે હજાર દસના રોજ એક મિલકત ખરીદ કરેલી હતી, જેમાં આ મકાન ખરીદ કર્યા બાદ તેના પપ્પાના મિત્ર હીરાભાઈ બાવનભાઈ ગોહેલને તે મકાનની નીચેના રૂમમાં મિત્રતાના સંબંધના નાતે બે ત્રણ મહિના માટે રહેવા માટે આપેલ હતા. ત્યારથી આ મકાનમાં કલ્પેશભાઈના પપ્પાના મિત્ર હીરાભાઈ, તેમના પત્ની વનિતાબેન તથા દીકરા રોહિતભાઈ તથા અનિલભાઈ એમ બધા નીચેના રૂમમાં રહેતા હતા. આ પછી છેલ્લા છ એક વર્ષથી વનિતાબેન તેના દીકરાઓ સાથે બીજે ક્યાંક રહેવા જતા રહ્યા છે, જેથી હીરાભાઈના દીકરા રોહિતભાઈ તથા અનિલભાઈને કલ્પેશભાઈના માલિકીના મકાનનો કબજો ખાલી કરી આપવાની વાત કરતા તેઓએ આ મકાનના નીચેના રૂમનો કબજો ખાલી કરી આપવાની ચોખ્ખી ના પાડી દીધેલ હતી, જેથી તેઓએ લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં આ અંગે ફરિયાદ કરી હતી. જેથી કમિટીએ ફરિયાદ નોંધવા આદેશ આપતા વનિતાબેન હીરાભાઈ ગોહેલ તથા રોહિતભાઈ હીરાભાઈ ગોહેલ અને અનિલભાઈ હીરાભાઈ ગોહેલ સામે તેના મકાનમાં આવેલ નીચેના એક રૂમ રસોડા સાથેની મિલકત ઉપર છેલ્લા ચૌદ વર્ષથી ગેરકાયદેસર દબાણ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.